ચોમાસાની બદલાતી ઋતુમાં ઇમ્યુનિટી બૂસ્ટ કરશે, રોગપ્રતિકારક શક્તિ વધારશે અને શરદી ઉધરસ સામે પણ રક્ષણ મળશે. તો આ બદલાતી ઋતુમાં તમે દિવસમાં એક ટુકડો ખાઈ લેશો તો વિટામિન્સ અને તાકાત તો ભરપૂર મળશે અને મોંમાં મૂકતા જ પીગળી જશે, એટલી સોફ્ટ બનીને આ તૈયાર થાય છે. મેલ્ટ એન્ડ માઉથ છે. વળી આને બનાવવું પણ એકદમ સિમ્પલ છે, નથી ચાસણી લેવાની પણ ઝંઝટ. તો અહીંયા આપણે એક કપ સાદી દાળિયાની શેકેલી દાળ લીધી છે, તેને મિક્સર જારની અંદર ઉમેરી દેશું અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. દાળિયાની દાળ શરદી ઉધરસ માટે તો ખૂબ ફાયદાકારક છે. તો હાલમાં બદલાતી ઋતુના કારણે શરદી ઉધરસના કેસ ખૂબ વધી ગયા છે. તો તમે આ મીઠાઈ એક ટુકડો દિવસમાં ખાઈ લેશો એટલે શરદી ઉધરસમાં પણ તમને રક્ષણ મળશે. તો આ રીતનો આપણે એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લીધો છે. હવે તે જ મિક્સર જારની અંદર આપણે મખાના ઉમેરવાના છે. મખાના પણ આપણે એક કપ લીધા છે. સાથે અડધો કપ આપણે બદામ એડ કરી દઈશું. બદામ અને મખાના છે તે આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. જ્યારે બાળકોને ડ્રાયફ્રૂટ આપીએ છીએ બાળકો ખાતા નથી, પણ આ રીતે બાળકોને ડ્રાયફ્રૂટ પીસીને આપવાથી બાળકો આસાનીથી ખાઈ લેશે. તો અહીંયા જાડા તળિયાવાળું આપણે એક વાસણ લઈ લેવાનું છે. તેની અંદર આપણે જે દાળિયાની દાળનો પાવડર કરેલો તે ઉમેરી દઈશું. સાથે જ આપણે મખાનાને પીસેલા બદામ મખાના તે ઉમેરી દેવાના છે. અને જરૂરિયાત લાગે એટલું જ આપણે ઘી ઉમેરવાનું છે. તો અહીંયા બે મોટા ચમચા જેટલું આપણે ઘી લીધું છે. અહીંયા ઘીનું પ્રમાણ પણ આપણે ખૂબ ઓછું રાખેલું છે. આ મીઠાઈ આપણે ખૂબ જ ઓછા ઘીમાં બનાવીને તૈયાર કરીશું. અહીંયા આપણે કોઈ પણ જાતના બીજા લોટનો ઉપયોગ કરેલો નથી, ફક્ત દાળિયાની દાળમાંથી જ આપણે આ મીઠાઈ બનાવીને તૈયાર કરવાના છીએ. જો જરૂર લાગે તો આપણે થોડું એવું ઘી વધુ ઉમેરી દેવાનું. તો ફરી આપણે બે ચમચા જેટલું ઘી ઉમેરેલું છે. આ મિશ્રણ શેકવામાં જેટલી ઘીની જરૂરિયાત લાગે તેટલું જ આપણે ઉમેરવાનું છે, પણ વધુ પડતું ઘી નથી ઉમેરવાનું. ખાલી આ રીતનો લોટ શેકાય ત્યાં સુધી જ આપણે ઘી ઉમેરવાનું છે. તો પાંચથી સાત મિનિટમાં જ લોટ સરસ એવો શેકાઈ જશે, એટલે આ રીતે ઘરમાં સુગંધ પણ ખૂબ સરસ આવવા લાગશે અને લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. હવે તેમાં આપણે ટોપરાનું છીણ ઉમેરી દઈશું. તે પણ આપણે એક કપ લીધું છે, જે ઝીણું છીણ છે. તેને પણ સરસ એવું આપણે મિક્સ કરી દઈશું, કારણ કે લોટ આપણો સરસ એવો ગરમ જ છે એટલે છીણ પણ સરસ એવું શેકાઈ જશે. તો ખૂબ ઓછા ઘીમાં આપણે આજે હેલ્ધી મીઠાઈ તૈયાર કરીશું, જેમાં આપણે ચાસણી લેવાની પણ ઝંઝટ નથી. તો લોટ સરસ એવો આપણો શેકાઈ ગયેલો છે. તો ફરી આપણે બીજું પેન લેવાનું છે અને અહીંયા આપણે જે વાટકાથી માપ કરીને દાળિયાની દાળ લીધી હતી તેનો અડધો આપણે અહીંયા ગોળ લેવાનો છે અને ગોળ ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું છે અને ગોળને સરસ એવો આપણે મેલ્ટ કરી લેવાનો છે. અહીંયા કોઈ પણ જાતની ચાસણી નથી લેવાની, ગોળને ફક્ત મેલ્ટ જ કરવાનો છે અને પાણી પણ વધુ નથી ઉમેરવાનું, ખાલી ગોળ પીગળે તેટલું જ આપણે પાણી ઉમેરવાનું છે.
જો તમારે ગોળ ન ઉમેરવો હોય તો તમે અહીંયા ખાંડ પણ ઉમેરીને આ મીઠાઈ બનાવી શકો છો. પણ હાલમાં શરદી ઉધરસના વાયરલ ઇન્ફેક્શનમાં આ ગોળ અને દાળિયાની દાળ ખૂબ જ સરસ એવું કામ કરે છે અને ઇમ્યુનિટી પણ બૂસ્ટ કરે છે. તો ગોળ પાણીમાં સરસ એવો ઉકળી ગયેલ છે. તો હવે આ પાણીને આપણે જે મિશ્રણ શેકેલું હતું તેમાં ઉમેરી દેશું અને આ રીતે આપણે તેને ચલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં જ મિશ્રણ સરસ એવું ઘટ થવા લાગશે. આ મીઠાઈનું મિશ્રણ જ્યાં સુધી પેન ન છોડી દે ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતા રહીને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. સાથે અહીંયા આપણે જાયફળ એલચીનો પાવડર ઉમેરી દેશું. અહીંયા તમારે સૂંઠ પાવડર ઉમેરવો હોય, પસંદ હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. સૂંઠ પણ શરદી ઉધરસમાં ખૂબ ફાયદાકારક છે. ફરીથી આપણે બધા મિશ્રણને સરસ એવું મિક્સ કરી દઈશું. અહીંયા ઘીની જરૂરિયાત જરા પણ નથી લાગતી, પણ એવું લાગે કે મિશ્રણ તમારું પેનમાં ચીપકે છે તો એક ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું. પણ ઘી અહીંયા આપણે એકદમ પરફેક્ટ જ રાખેલું છે. ઓછા ઘીમાં જ આપણે ખૂબ જ સરસ ટેસ્ટી મીઠાઈ તૈયાર કરેલી છે. આ રીતે મિશ્રણ પેનની સપાટી છોડવા લાગે એટલે એકદમ પરફેક્ટ છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, સાથે વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આ વીડિયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. જેને ઘરે નાના બાળકો છે તેને તો આ મીઠાઈ જરૂરથી બનાવવી જોઈએ, કારણ કે બદલાતી ઋતુનામાં વાયરલ ઇન્ફેક્શનમાં આ મીઠાઈ ખૂબ ફાયદાકારક છે. બાળકોને આપણે ડ્રાયફ્રૂટ કે દાળી આપીએ છીએ તો તે ખાતા નથી, પણ આ રીતે તમે તેને મીઠાઈ બનાવીને ખવડાવશો તો બાળકો આસાનીથી ખાઈ લેશે. તો મીઠાઈ માટેનું મિશ્રણ આપણું એકદમ પરફેક્ટ છે. જે ઘી આપણે ઉમેરેલું હતું તે પણ અલગ થવા લાગેલ છે. તો હવે આ રીતે આપણે એક થાળી અથવા પ્લેટમાં સરસ એવું મિશ્રણને સેટ કરી દેવાનું છે. અને ઉપરથી જો તમને પસંદ હોય તો તમે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો જે ઘી ઉમેરેલું હતું તે બધું ઉપર આવેલું છે. ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે પમ્પકિન સીડ્સ અને તરબૂચના બી ઉમેરી દેશું. ઉપરથી થોડા થોડા પ્રેસ કરી દેશું જેથી બી મીઠાઈ સાથે સરસ એવા સેટ થઈ જાય. અને મીઠાઈ ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કટ લગાવી દેશું જેથી મીઠાઈ આપણી એકદમ પરફેક્ટ બહાર આવે. તમારે જો આના પીસ ન બનાવવો હોય તો તમે લાડુ પણ બનાવી શકો છો. દિવસમાં ફક્ત એક ટુકડો ખાવાથી વિટામિન્સ અને ભરપૂર તાકાત મળે છે અને હાડકાં પણ મજબૂત થાય છે. ચોમાસાની બદલાતી ઋતુમાં તાવ, શરદી, ઉધરસ થવાના કારણે ઇમ્યુનિટી પણ લો થઈ જાય છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટી જાય છે. તો ફક્ત એક ટુકડો તમે દિવસમાં ખાઈ લેશો એટલે બદલાતી ઋતુમાં તમને ઇમ્યુનિટી પણ બૂસ્ટ મળશે અને રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ મળશે. શરદી ઉધરસમાં દાળિયા ગોળ તો ખૂબ ફાયદાકારક હોય છે, તો બાળકોને તમે દિવસમાં એક ટુકડો તો જરૂરથી ખવડાવજો. જે વડીલોને દાંત નથી તે વડીલો પણ આસાનીથી આ મીઠાઈ ખાઈ શકશે.
મોઢામાં જ મૂકતા પીગળી જાય છે અને મેલ્ટ ઇન માઉથ છે, તમે જોઈ શકો છો. આ મીઠાઈને સેટ થવામાં ત્રીસ મિનિટ જેવો સમય લાગે છે. ત્રીસ મિનિટ પછી તમે આ મીઠાઈ સર્વ કરી શકો છો. પછી તમે તેને એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. આ મીઠાઈને મહિનો સુધી કંઈ જ નથી થતું, ફ્રીઝ વગર પણ સારી રહે છે અને નાના બાળકો માટે તો આ બેસ્ટ મીઠાઈ છે. તમે જરૂરથી બનાવજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.